ફૂલ વાવાઝોડું દેખાતું નથી. જો ત્યારે આપણે આવી ગયા છીએ રસોડામાં. મસ્ત મસ્ત સુગંધ આવે છે રસોડામાંથી. અને આ એક પર્સનને તમને મળાવું. ટાટાણા રીટા, શું ચાલે છે?
હમ લાઈટ વિના રસોઈ ચાલે.
હમ અત્યારે લાઇટ વહી ગઈ છે.
લાઈટ વહી ગઈ.
હમ અને મીણબત્તીના પ્રકાશે રીટા રાંધે.
હમ
હમ ઓલા મીણબત્તીના પ્રકાશે બધા ભણતા ને પહેલાં.
હમ
હમ મીણબત્તીના પ્રકાશે રીટા રાંધે. શું જ છે મેનુ?
નાનું છે દાળ ભાત, સૂકી ભાજી, રોટી.
હમ હમ જો તારે દાળ ભાત છે.
પરસેવો વળ્યો છે ફૂલ.
સૂકી ભાજી કેમ નથી દેખાતી રીટા?
હજી બનાવવાની છે, બહુ ગરમ હતું ને.
અચ્છા, એવું છે. હું ત્યાં તપેલું હતું.
ના, બનાવે બહુ ગરમ હતું ને, તમે પેલા રોટલી બનાવી લો, તો સૂકી ભાજીને કઈ વાર ન લાગે.
હમ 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 તો હમણાં લાઇટ આવે બસ બનાવજો.
હમ
ઘડીક બહાર મસ્ત પવન થયો નહીં, એટલે ઘડીક બહાર આવતી રહે.
વહેલા ઉઠે બોલો.
હમણાં પછી લાઇટ આવે ને હવા ખાઈને પછી આવજો.
હમ વાવાઝોડું કેવું થયું છે?
જોરદાર વાવાઝોડું એવો શૂટિંગ ઉતાર્યું મેં, કાંઈ દેખાતો નતો આ પડખે ખેતર રહ્યું અહીંયા, એટલું વાવાઝોડું.
હમ હે. હમ
પછી આમ આ સંતોષ પાર્ક નહોતો દેખાતો ને અહીંથી આમ દેખાય હવે મકાની બધા.
હમ બહુ વાવાઝોડું હતું.
હમ
હમ
ત્યાં એટલું બધું નહીં હોય.
ત્યાં હતું, પણ રસ્તામાં તમારો ફોન આવ્યો ને ત્યારે નહોતું, પણ રસ્તામાં પહોંચ્યું ને ત્યારે બહુ વાવાઝોડું હતું.
હમ ચોટીલામાં જ કરા પડ્યા.
હે હે તો તો લીમડી હશે વરસાદ કે નથી?
ભાઈ મોજી દડે વરસાદ છે. હમણાં વિડીયો જોયો અમે. હમ લીમડી વરસાદ નથી.
હમ એ નથી ખબર બરાબર આપણે નથી પડતા તારા નહીં.
મેં હમણાં ઓલા સ્ટેટસમાં જોયું ને,
હા, પણ આ ખેતી વાળાને બિચારા નુકસાન થાય ને વરસાદ આવે તો.
તે આપણે કરા પાડવા હે. હમણાં લીલામાં મળ્યા તે કે મેં કરા પડ્યા ચોટીલામાં, તે કે આપણે પડશે આજ રાતે, કે ઉપર નથી હોવું કે
હે.
આજ કે ઉપર નથી હોવું કે કરા પડે તો.
એમ તો કરાય, આપણે તો ન પડે, મને નથી લાગતું. ઘણા વર્ષ થયા ત્યાર પડ્યા.
થાન પડ્યા હતા એકવાર, મેં એનું શૂટિંગ ઉતારેલું.
હે, ઘણા વર્ષ, મેં ઘણા વર્ષ પહેલા જોયા હતા. હમણાંથી જ મેં નથી જોયા, ચાર પાંચ વર્ષ પહેલા જોયા હતા.
હમ
ઘર આમ પથ્થારો થઈ જાય ને, સફેદ જમીન હોય ને એવું લાગે.
હમ સફેદ બરફ વરસા રેટાઈ હમણાં કરજે,
હમ મેં કીધું હારે હારે કરી લો એમ, પછી શું બહાર જવું, વળી પાછું ગરમીમાં આવવું, એવું થાય ને. આ શાક બનાવતા દસ મિનિટે ન થાય.
પણ એમ લાઇટ આવી જાય તો મજા આવે એમ કામગીરી કરવાની.
એ સાચી વાત, પણ હવે હાર થાય કે હું તારો હાર બનાવી નાખું
સારું તો ચાલો બધાય.
અંધારામાં જમવા.
હમ ઘડીક રહીને કેન્ડલ લાઇટ ડિનર.
હમ તો જો રાતના અગિયાર વાગી ગયા છે અને વરસાદ ફૂલ આવે છે ને વાવાઝોડું થયું ને એમાં તૂટી ગયો છે. અમે કપડું બાંધ્યું હતું ને, અને ફૂલ વરસાદ છે.
ઉનાળાનો છાંયો કર્યો હતો તડકાનો, એટલે તૂટી ગયું.
હા, તડકાનો, એના બદલે ચોમાસું આવી ગયું.
હા, અરે શું કે આ પવન જ એટલો થયો.
કા પવન એટલો ફૂલ અને વરસાદ અત્યારે એટલો ફૂલ આવે છે અને વીજળી એવી થઈ છે. કાં છે
હમ
લાઈટે વહી ગઈ છે, અંધારું ઘંઘોળ છે.
લાઇટ ગઈ અત્યારે એટલે એવું દેખાય.
હમ જો વીજળી થઈ છે.
હમ
કરા નથી પડતા ને વરસાદ આવે.
ચાલો બધા નાવા.
હમ કાં છે, કરા નથી પડતા, વરસાદ આવે.
હમ કરા ચોટીલા બહુ પડ્યા.
હમ
આ શું સફેદ સફેદ કરા નથી, ચૂનો છે તો હે ને, ચૂનો છે. મેં કીધું એ કરા લાગે.
સુગંધ મસ્ત આવે ને વરસાદ આવે એટલે.
હમ
કા
આ પતરું કરાવવાનું રહી ગયું તો રહી જ ગયું નહીં.
હમ નહીં, પતરું કરાવવાનો હતો.
એટલે પતરું તો એ રહ્યું, પણ એના જો એંગલ આવે ને એ થાન પડી એ લાવવાની છે.
હમ હમ કેટલો વરસાદ આવ્યો આમ તો મારા બૂટે પલળી ગયા, જીગર બધું પલળી ગયું.
હમ એટલે ચેસ
લે, જીગરનું ચેસ પલળી ગયું. હવે
હમણાં મને યાદ હતું,
કાઢો તો પલળી ગયું સાખું, પણ કાઢી લ્યો એમાંથી. એ શેનું આવે, કાગળનું?
હમણાં યાદ હતું ને,
એ પલળી જ ગયું છે.
હમણાં મને યાદ હતું. મેં ચેસ કીધું અંદર મેક દઉં, વરસાદ વરસાદ નું પલળે નહીં, તો એ પલળ્યું
હમ એ કોથળી મૂકી દો અહીંયા, બીજી લઈ લ્યો. હવે પલળ્યું છે. એ બાપા,
એના જેવું થયું.
કેવો કડાકો થયો કા. તો જો રાતના સાડા અગિયાર વાગી ગયા છે અને પાણીનો ડોળું પાણી આવ્યું છે. જો ટીપડું ટબ ને બધું ભરાઈ ગયું છે.
અહીંયા મશીનને ઢાંકી દીધું છે વરસાદનું મસ્ત મજાનું જો. અને આ પાઇપ લગાવી દીધી છે, કેમ કે ગેલેરીમાં જો પાણી બહાર જાય ને સોસ કૂવામાં જાય છે, એટલે પાઇપ છે બધે લગાવીને પાણી સીધું બહાર કાઢ્યું છે અહીંયા જો. અને હજી ફૂલ વરસાદ આવે છે, ચોમાસું હોય ને એવો વરસાદ આવે છે. ગયા છે પાણીના આખા અને ધૂળ ધૂળ થઈ ગયું છે બધું અને ફૂલ પાણી જાય છે જો આ પાઇપમાં. જો આમાં થોડુંક પાણી નાખી દીધું છે, વરસાદના પાણીથી ઝાડવા હારા થાય ને એટલે.